દાહોદ જિલ્લા બ્રહ્મ સમાજ સ્નેહ મિલન સંમેલન દાહોદના ભરત વાટિકામાં યોજાયું. દાહોદ જિલ્લા બ્રહ્મ સમાજ સ્નેહ મિલન સંમેલન દાહોદ અને સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના નવનિયુક્ત પદાધિકારીઓની પદ નિયુક્તિનો કાર્યક્રમ દાહોદના હનુમાન બજાર ભરત વાટિકામાં યોજાયો, જેમાં આશીર્વચન મહંત શ્રી જગદીશદાસજી મહારાજ, સમારંભના અધ્યક્ષ ભરતભાઈ રાવલ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અધ્યક્ષ, મુખ્ય મહેમાન પ્રજ્ઞેશભાઈ દવે, ટ્રસ્ટી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, અતિથિ વિશેષમાં અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ગિરીશભાઈ ત્રિવેદી, ડામરજી રાજગોર, મુખ્ય સંગઠન અતુલભાઈ દીક્ષિત, દિનેશભાઈ રાવલ પ્રમુખ તથા સમાજના હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત યુવા બાઇક રેલી દ્વારા કરવામાં આવી, જે દાહોદના મુખ્ય રસ્તા ઉપર ફરીને ભરત વાટિકા પરત ફરી, ત્યાં તેમનું સ્વાગત ત્રિપુંડ લગાવીને સમાજની બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના નિયુક્ત કરેલા હોદ્દેદારોને મોમેન્ટો, ખેસ અને પ્રમાણપત્રથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ સમાજને એક થઈ એકબીજાનો સાથ સહયોગ કરી સમાજના પ્રત્યેક વ્યક્તિને આગળ લઈ જવાનો છે. મોટી સંખ્યામાં સમાજના વડીલો, માતા બહેનો અને બાળકોએ પોતાની હાજરી આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને અંતે સહુએ ભોજન પ્રસાદી લીધી હતી.
રાવલ, અધ્યક્ષ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા. બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાની સાથે સંલગ્ન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દાહોદ જિલ્લા એકમનું અને દાહોદ શહેરનું આજે સ્નેહમિલન અને નવીન પદાધિકારીઓને નિયુક્તિ પત્ર આપવાનો આજનો જે કાર્યક્રમ રહ્યો છે એમાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું. બ્રાહ્મણો એ ક્યારેય જ્ઞાતિવાદી રહ્યા નથી. બ્રાહ્મણો આ જગતના કલ્યાણ માટે હંમેશા જીવતા રહ્યા છે અને આ રાષ્ટ્રનું ઉત્થાન થાય એના માટે જ બ્રાહ્મણો પ્રયત્નશીલ હોય છે. બ્રાહ્મણ છેવાડાના ખૂણે બેઠેલા લોકોનું પણ ધ્યાન રાખે છે અને એનો ઉદ્ધાર કેમ થાય એના માટે તળાવની પાળે બેસીને પણ બ્રાહ્મણના ઋષિમુનિઓએ તપસ્યા કરી અને આ રાષ્ટ્રના કલ્યાણ માટે હંમેશા પ્રયત્નો કર્યા છે. એવા જ કુળમાં જન્મેલા બ્રાહ્મણો આજે અહીંયા એકત્ર થયા છે અને એ બ્રાહ્મણોએ પણ આજે
મહેશ વર્મા, GTVNEWS, દાહોદ.